ડિજિટલી એરેસ્ટના કિસ્સા દિવસે દિવસે વધી રહ્યા છે ત્યારે પોલીસ સહિતની એજન્સીના નામે રૂપિયા નવ લાખ પડાવી લીધા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે ડિજિટલી અરેસ્ટના કિસ્સાઓ રોજે રોજ વધી રહ્યા છે ત્યારે પોલીસ સહિતની એજન્સીના નામે નવ લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા હતા આ અંગે ફરિયાદીએ પોલીસમાં ફરિયાદ આપી હતી જેથી સાયબર ક્રાઈમ દ્વારા સાયબર ક્રાઈમ ફ્રોડની ફરિયાદ નોંધી અને આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે હાલ આ આરોપી દ્વારા કેટલા ફ્રોડ કરવામાં આવ્યા તે અંગેની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે આરોપીએ ફરિયાદીને ડિજિટલી અરેસ્ટ કર્યા હતા પાર્સલમાંથી એકસો ચાલીસ ગ્રામ એમરી તથા અન્ય વસ્તુઓ સીઝ કરેલ હોવાનું પણ જણાવવામાં આવ્યું હતું તો સાથે જ સીબીઆઈના લોગોવાળી બોગસ નોટિસ મોકલી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી બાદમાં ફરિયાદી પાસેથી બળજબરીથી નવ લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્સફર કરાવી લેવામાં આવ્યા હતા અજાણ્યા મોબાઈલ નંબર ડબલ ટુ ટુ થ્રી સેવન ફાઈવ ફાઇવ ટુ સિક્સ ફોર ઉપરથી કસ્ટમ ઓફિસ મુંબઈથી સુખરાજ રાજા તરીકેની ઓળખાણ આપી હતી ઉપરથી રાજેશકુમાર સિંઘ પોલીસ ઇન્સ્પેક્ટર તરીકેની ખોટી ઓળખ આપી હતી તો વાત કરનાર તથા મેડમ તરીકે વાત કરનાર તથા બેંક એકાઉન્ટ ધારકે પૂર્વ આયોજિત કાવતરું રચ્યું હતું પાર્સલ જે એડ્રેસ પર મોકલેલ તે રિટર્ન થયેલ છે તેમાં પાંચ પાસપોર્ટ ત્રણ બેંક ક્રેડિટ કાર્ડ એકસો ચાલીસ ગ્રામ એમડીએમ અને ચાર કિલો કપડાં મળી આવ્યા હોવાનું જણાવ્યું હતું પાર્સલમાંથી જે ડ્રગ્સ મળી આવેલ છે તેના કેસમાં ધરપકડ કરવામાં આવશે તેવી ધમકી આપી હતી બાદમાં કોઈ મેડમ સાથે વાત કરાવી સીબીઆઈના લોગોવાળો અધિકારીની બનાવટી સહીવાળો બુગસ લેટર મોકલવામાં આવ્યો હતો જેમાં ફરિયાદીના બેંકમાં જે બેલેન્સ છે તેમાં રૂપિયા પંદર હજાર ખાતામાં રાખી બાકીનું તમામ બેલેન્સ તેઓના જણાવ્યા મુજબ આરબીઆઈના બેંક એકાઉન્ટમાં આરડીજીએસ કરી આપવાનું અને બાદમાં અકાઉન્ટની ઇન્કવાયરી પૂરી થઈને બોતેર કલાકમાં એકાઉન્ટમાં ઓટોમેટિક પરત આવી જશે તેમ જણાવ્યું હતું આ કેસમાં સંડોવાયેલા ઝહેર હુસેન મુતુર્ગા હુસેન અઝાઝ હુસેન સૈયદને ઝડપી લેવામાં આવ્યો હતો તેને દસ હજારનું કમિશન આપવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે હાલ સાયબર ક્રાઇમ દ્વારા આરોપીની ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવી છે સાથે જ આગળ આ એકાઉન્ટ કોને આપેલ છે તે બાબતે વધુ તપાસ ચાલુ છે સંયુક્ત પોલીસ કમિશનરશ્રી ક્રાઈમ બ્રાન્ચ સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનરશ્રી ક્રાઈમ બ્રાન્ચ સુરત શહેરની સૂચનાથી શહેરમાં વધતા જતા ડિજિટલ અરેસ્ટના બનાવો જે સાયબર ક્રાઇમનું એક નવું ફ્રોડ છે તે અંગે જરૂરી કાર્યવાહી કરવા તથા ભોગ બનનારને ન્યાય અપાવવા માટે જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી તે અંતર્ગત સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનની અંદર તારીખ દસ મહિના રોજ એક ડિજિટલ અરેસ્ટ લગત એફઆઈઆર રજિસ્ટર કરવામાં આવી હતી જેની અંદર કુલ નવ લાખ રૂપિયાનું સાયબર ક્રાઇમ ફ્રોડ થયેલ હતું સદર ગુનાની અંદર ફરિયાદી અને તારીખ નવ એપ્રિલના રોજ તારીખ આઠ એપ્રિલના રોજ સાંજે કોલ આવેલો હતો એક નંબર પરથી જેમાં ફરિયાદ ફરિયાદીને એવું જણાવવામાં આવેલ હતું કે તમારા નંબરથી ને તમે જે એક પાર્સલ થાઈલેન્ડ મોકલ્યું છે એ પાર્સલની અંદર ચાર કિલો કપડાં ત્રણ ક્રેડિટ કાર્ડ તથા એકસો ચાલીસ ગ્રામ એમડી ડ્રગ મળી આવેલ છે જેથી તમારું પાર્સલ છે થાઇલેન્ડ પહોંચ્યું નથી અને હવે તમારે ક્રાઇમ બ્રાન્ચમાં હાજર થવાનું રહેશે ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચનો સંપર્ક કરવા જણાવી એક નંબર ડાયવર્ટ કરવામાં આવ્યો અને એની અંદર ફરિયાદી સાથે વાત કરવામાં આવી ઇન્સ્પેક્ટર તરીકે ઓળખાણ આપીને જેમાં અરજદારને ફરિયાદીને કહેવામાં આવ્યું કે આપ ત્રણ મહિના સુધી જેલમાં જશો તમારે અહીંયા ક્રાઇમ બ્રાન્ચમાં હાજર રહેવાનું છે ત્યારબાદ સીબીઆઈ જરૂરી કાર્યવાહી કરશે એવું અરજદારને કહી પહેલા અરજદાર પાસે ટેલિગ્રામ ડાઉનલોડ કરાવવામાં આવ્યું ત્યારબાદ ટેલિગ્રામની અંદર સ્કાયપ આઈડીનો લિંક મોકલીને સ્કિપ આઈડી ડાઉનલોડ કરાવવાની કોશિશ કરવામાં આવી અરજદો અરજદારના મોબાઈલમાં સ્કાઇપ ડાઉનલોડ નહીં થતાં ટેલિગ્રામ પરથી વિડીયો કોલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તરીકેની ઓળખ આપી એક મેડમ સાથે વાત કરાવવામાં આવી આ સમગ્ર વિડીયો કોલ દરમિયાન કોઈનું પણ મોડું દેખાતું ન હતું તો આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન અરજદારને સીબીઆઈના નકલી નકલી નોટિસ સીબીઆઈના લોગોવાળી આપવામાં આવી જેની અંદર ફરિયાદીને એવું કહેવામાં આવ્યું કે તમે ભારત છોડીને જઈ શકશો નહીં પોતાના રૂમની બહાર જવું નહીં અને કોલ કટ કરવો નહીં તપાસમાં સહકાર આપવો વગેરે રીતના અરજદારને ફરિયાદીને બેળાવવામાં આવ્યા એક દિવસ વિડિયો કોલ એ રાત ચાલુ રહ્યો અને ત્યારબાદ બીજા દિવસે અરજદારને તેઓ જેન્યુન પર્સન છે કે નહીં એ ચેક કરવા માટે એમને બેંકમાં મોકલવામાં આવ્યા વિડીયો કોલ ચાલુ રાખીને અને ફરિયાદી પાસેથી બેન્કમાં એમના બેન્કની અંદર માત્ર પંદર હજાર રૂપિયા બાકી રાખીને તમામ બેલેન્સ દ્વારા જે એક સિક્રેટ બેન્ક નંબર આપવામાં આવે એકાઉન્ટ નંબર તેની અંદર ટ્રાન્સફર કરવામાં આવ્યું જેમાં અરજદારે બીને નવ લાખ રૂપિયા જેટલી મોટી રકમને ટ્રાન્સફર કર્યું હતું ત્યારબાદ અરજદારને ફરિયાદીને કહેવામાં આવ્યું કે તમે ઘેર જાઓ અને કોઈની સાથે સંપર્ક હાલ રાખશો નહીં અને દર બે કલાકે આર યુ સેફ મેસેજ આવે તેનો રિપ્લાય કરવો તારીખ નવ ના રોજ પૈસા ટ્રાન્સફર કર્યા પછી પણ અરજદારને આ રીતે વિડીયો કોલ ચાલુ રાખવામાં આવ્યો હતો અને ત્યારબાદ તારીખ દસ ના રોજ આખી ચેટ ડિલીટ થતા અને બીજી કાર્યવાહી કરવાનું અરજદારને ધ્યાનમાં આવ્યું અરજદારને ધ્યાનમાં આવ્યું કે પોતાની સાથે સાયબર ક્રાઈમ ફ્રોડ થયો છે અને એ રીતે તેઓ અહીંયા સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનનો સંપર્ક સાધતા એફઆઈઆર નોંધવામાં આવી છે